તો આ તરફ હવે વાત કરીએ આપણે બનાસકાંઠાની, તો પાલનપુર અમદાવાદ હાઈવે છેલ્લા 12 કલાકથી બંધ છે અને હજુ સુધી ટ્રાફિક અથવા પાણી નિકાલની કોઈ પણ વ્યવસ્થા કરાઈ નથી. જો જણાવી દઈએ કે છાપીથી 15 કિલોમીટર દૂર જગાણા ચાર રસ્તા પાસેથી પાલનપુર આબુ રોડથી અમદાવાદ જતા જે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પોલીસ દ્વારા વાહનોને ડાયવર્ઝન અપાયું અને ત્યારે વાહનો જે છે તે વડગામ, ખેરાલુ અને મહેસાણા થઈ અમદાવાદ જઈ શકશે. વાહન ચાલકોને 50થી 70 કિલોમીટરનું ડાયવર્ઝનના કારણે વધુ અંતર કાપવું પડશે. ત્યારે પાલનપુર અમદાવાદ હાઈવે પર ટ્રાફિકની પરિસ્થિતિ અને પાણી ભરાવાની પરિસ્થિતિનો હજુ સુધી કોઈ નિકાલ નથી થયો. ટ્રાફિકમાં અનેક વાહનો ફસાયેલા છે. છાપી વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અને ટ્રાફિક જામની ડ્રોન તસવીરો સામે આવી છે. છેલ્લા 11 કલાકથી ટ્રાફિક જામ રહેતા વાહન ચાલકો અને રાહદારીઓ અટવાયા છે.